અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. અંકલેશ્વર શહેરમાં પણ ભાજપના આગેવાનો, પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ગડખોલ પાટિયા ત્રણ રસ્તા સર્કલ નજીક તેમનું સ્વાગત કરીને અભિનંદન વ્યક્ત કર્યા હતા. અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ હતી. અંકલેશ્વર તાલુકા ભાજપ સમિતિ દ્વારા ગડખોલ પાટિયા ખાતે ફટાકડા ફોડી ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ બાદ શહેર ભાજપ દ્વારા રસ્તા સર્કલ ખાતે ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરીને ભવ્ય સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, કેન્દ્રીય સહકારિતા મંત્રી એવા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા આદરણીય શ્રી જેપી નડ્ડાજી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના નેતૃત્વમાં મને જે જવાબદારી આપવામાં આવી છે એ સુપેરે હું નિભાવીશ. જે પ્રકારે મારા વિભાગની અંદર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ, એ બે વિભાગ જે આપવામાં આવ્યા ત્યારે એક તરફ લોકોને પીવા માટેનું પાણી અને બીજી તરફ ખેતરની અંદર જવા માટેનું પાણી, આ ખેડૂત અને તમામ વ્યક્તિને એક સ્પર્શતો જે પ્રશ્ન છે, ત્યારે આ જવાબદારીમાં પણ મને પ્રભુ એ કરે અને મને શક્તિ અર્પે, જેથી કરીને આ જિલ્લો અને રાજ્યનો વિકાસ થાય. જે રીતે જ્યાં પણ પાણીની તંગી છે એવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી પ્રાયોરિટી આપીને એ વિસ્તારના લોકોને પીવાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે, એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે. ત્યારે આ શીર્ષ નેતૃત્વનો હું આ તબક્કે હું ખૂબ આભાર માનું છું. મને આપેલી જવાબદારી હું સુપેરે નિભાવીશ એવી મને ખાતરી છે.